હતા?
ગામના અને બાર ગામના ને બધીને બરકાવીને મારવા જ માંડ્યા આ બધાયને.
ઉનાના ચીખલી ગામે બે જૂથ વચ્ચે મારામારી. ઉના તાલુકાના ચીખલી ગામે તારીખ પાંચ એપ્રિલના રોજ સાંજના સમયે બે જૂથ વચ્ચે મારામારીનો બનાવ બન્યો. ચીખલી ગામે મારામારીના બનાવમાં ત્યાંથી નીકળી રહેલ બે વ્યક્તિને માથે પણ હુમલો હુમલો થતાં બંને સરકારી હોસ્પિટલ ખાતે સારવાર પર લઈ જવામાં આવ્યા. એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઈજા થતાં પાંચથી છ ટાંકા લેવામાં આવ્યા. ડોક્ટર દ્વારા સારવાર કરવામાં આવી. સરકારી હોસ્પિટલમાં સારવાર કરનાર ડોક્ટરને ગંભીર ઈજા લાગતા ખાનગી હોસ્પિટલમાં સારવાર અપાવવા કહેતા ઉનાની મહેતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. હોસ્પિટલે પોલીસ પહોંચી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સંવાદદાતા હર્ષદ વાઢેર, Diu Mirror News, Una.
શેનાથી મારેલા છે?
એને એ પાપીને નાથી દુકાનમાં જ લઈને દેવા માંડ્યા.
એટલે ગામના જ વ્યક્તિઓ હતા કે બહાર ગામના હતા?
ગામના અને બાર ગામના ને બધીને બરકાવીને મારવા જ માંડ્યા આ બધાયને.
ઠીક છે. હવે તમારી શું ન્યાય છે બેન? તમારી શું માંગ છે હવે?
એની માથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
કાર્યવાહી કરો.
હા, તમારે કેસ કરવાનું છે બેન?
હા, ચાર થોકનું થયું આમને આમ બે ત્રણ વખત તો નવા મંદિર મેં મારા ભાઈને રાજુ કરીને હાજર કર્યો હતો.
એટલે ઘણા સમય ઘણા સમયથી હેરાન થાવ છો તમે?
આ ઘ- કેટલા વર્ષ સુધી આમ અમને તવીડામાં માર તોડને કેસલા કાઢવા જાય ને તો ના ગળદાને મારતા.
કયું ગામ કયું ગામ તમારું?
શીખલી.
ચીખલી. શું ડખો હતો બેન?
એ ઓલા ભીંગરડ વાળાને ને બોડીદર વાળાને ને કીક ડખો હોય એ લોકોને બરકાવીને એની હારે ઈ ડખો કરતા હતા.
હા, શું છે ભાઈને લાગી ગયું એનું નામ શું છે?
ભૂપતભાઈ.
ભૂપતભાઈ. આખું નામ શું છે બેન?
ભૂટા પીઠા.
હા.
બાંભણિયા.
અને કઈ ગામમાં ડખો થયો બેન?
શીખલીમાં.
ચીખલીમાં. એટલે કઈ રીતે મારી દીધું એને?
ઈ આવતા હતા, મારા કાકાને ડેલે જતા હતા એટી લઈને ત્રણ જણા.
હા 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 હા
તે ઈ નાથી નિહિરા ને એવા આ ભીંગરડ વાળા પોલીસ ગાડીઓ આવ્યું ને એવા ભાગીને વયા ગયા ને આ નિહિરા ને એને થોભીને મારવા માંડ્યા.
હા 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 એટલે
એને એમ તો મારા ભાઈને એ મારી નાખવાની પેલી ધમકી દીધી હતી એને.
હા
પછી મેં અરજી લખી આવી નવા મંદિર જઈને, તે મને એ પગે પડે ને ઓલું કરે તે મેં એમાં સમાધાન કરી નાખ્યા.
હા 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 ઠીક ઠીક છે.
પછી મેં જો મારા ભાઈને એક દાણા મારી નાખતા હતા તરવાર લઈને, તે હું અરજી કરાવી.
હા હા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.